તો મિત્રો, આપણે અત્યારે હાલમાં દિલ્હી મુંબઈ એક્સપ્રેસ રોડ ઉપર આપણે છીએ અને હવે આગળ ટોલ નાકું છે, પણ ટોલ નાકું તો બંધ છે. પણ હમણાંથી હું આવ્યો નથી એટલે ખબર નહીં, કદાચ ચાલુ થઈ ગયું હોય તો. પણ મારા ખ્યાલથી તો બંધ જ છે, બંધ જ છે મિત્રો. થોડાક દિવસ મોજ કરી લો, પછી તો પછી ચાલુ થાય. પછી હવે કેટલો ભાવ હોય કોને ખબર. આપણે હવે ઠેઠ ઉપર જઈને તો ઊભા રહેવી ને. મિત્રો, રોડ પણ એક નંબર છે. અહીંયા ઘણા ભાઈઓ વિડીયો ઘણા બનાવવા, મહારાષ્ટ્રવાળા તો આ આ ચડમાં એક ભાઈ વિડીયો બનાવે, બહુ વાયરલ થયો. આપણે એવું કે આગળ કઈ ગાડી જોવી, આ કઈ એકાદી ગાડી તો જોવી, પણ એમાં એવું કે ડ્રાઈવર બીજો જોવી છે ગાડી હાંકવા વાળો, ને એને કોઈને ફાવતી ન, એટલે આપણે હવે હારે લાવતા ન થઈ. થોડાક દી પછી જો ફાવી જાય ભાઈબંધને એકને, આપણે હારે લાવશું ને ગાડીને આપણે આગળથી ને પાછળથી વિડીયો બનાવીશું. મિત્રો, આપણે હવે કામ કરવી, અહીંયા ઊભા રહી જવી, લાલાભાઈ અને કાળુભાઈ આવે ત્યાં સુધી. હેલો મિત્રો, દ્વારકાધીશ બધાને, કેમ છો બધા? મોજમાં થશે. અને આજે આપણે જવાના છીએ દિલ્હી મુંબઈ એક્સપ્રેસ રોડ ઉપરથી પાદરા અને સાવલી, જે વડોદરાથી આગળ આવે છે. તો અત્યારે આપણે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ રોડ ઉપર આવી ગયા અને લાલાભાઈ અને કાળુભાઈ પાછળ આવતા હે, તો આપણે એમની વાટ જોઈને ઊભા રોડ ઉપર. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ રોડ ચડાવીને આપણે ઊભા એમના વાટે કે આવે તો આપણે ઊભા રહી, પછી હારો હાર નીકળવી. મિત્રો, તમે જોઈ શકો છો અહીંનો વ્યૂ કેવો છે, નજારો દેશી ભાષામાં કે. એટલે આજે ફર્સ્ટ ટોલ નાકું ચડતા જ આવે ને પહેલું ઈ. તો મિત્રો, અત્યારે વાગ્યા સવારના છ. તો હવે લાલાભાઈની આવે ત્યાં સુધી આપણે એમની વાટ અહીંયા જોઈ, પછી આવે પણ આપણે એમના હાર વાર નીકળવી અહીંયાથી. મિત્રો, આ રોડ જે રહ્યો એ આપણે ભરૂચથી દહેજવાળા રોડ થઈને અવાય, સડવું હોય તો. અને અહીંથી જ ચાલુ થયો, મતલબ આગળથી નથી ચાલુ, આ બાજુથી નથી ચાલુ, અહીંથી ચાલુ થયો વડોદરા સુધી. અને વડોદરાથી આગળ તો ખબર નહીં આપણે જ્યાં નથી, ત્યાંથી તો અમદાવાદ વાળા એક્સપ્રેસ ઉપર આપણે ગયા છીએ. અને આ રોડ અહીંથી ચાલુ થયો મિત્રો. અને આપણે હવે આના ઘણા ફેરા મારા કેટલી વખત આપણે આવીને ગયા અહીં.
મિત્રો, હવાર હવારનો નજારો કંઈક અલગ જ ભાઈ, તમે જોઈ શકો છો. આપણા ગુજરાતીમાં કહેવાય છે ને કે સોના જેવી સવાર, જોયા જેવો નજારો છે મિત્રો. મિત્રો, તમને આપણે આનો બધો વ્યૂ, મતલબ આપણે દેશી ભાષામાં કે એટલે કે નજારો તમને હું ગાડી ઉપર ચડીને દેખાડી દઉં. તો હાલો, બન્યા રહો બ્લોગમાં. આપણે સડે જેવી ગાડીમાં. મિત્રો, અત્યારે સવાર સવારના છ વાગ્યા, એટલે મતલબમાં થોડું ઘણું અંધારું હ. આપણે દેશી ભાષા ગુજરાત જો આપણે આવી બાવી ઓગણી કે કઈ છે, હા, બાવી ઓગણી આવી. એક ગાડી તો આપણે આવી ગઈ, હોય હો આવે તો બીજી પણ આવી ગઈ, એ ટોલ નાકો ક્રોસ કરે. તો હાલો, લાલાભાઈ પણ આવી ગયા અને આમ આપણે ઓગણી ઓગણચાલીસ યાર આગળ વયા ગયા. લાલાભાઈ સ્પીડમાં લઈને આવે ગાડી બાવી ઓગણી. હા હા ભાઈ, જવા દો. આમ ના કોને વૈન વૈન ના કરી નાખ્યા છે, કોણને વૈન વૈન ના કરી નાખ્યા. તો આગળ લાલાભાઈ ઊભા હા, આપણે એમના પાસે જઈને ઊભા રહી જવી, તાઉદી કાળું બની આવી જાય. તો અહીંયાથી જ લગભગ બધી ગાડીઓ ચડે. હા, અહીંયાથી જ ચડે. જલા સીધા હેલાઈ જાય તો તો કાળું બની ઓલી બાજુથી આવીને એક્સપ્રેસ દિલ્હી મુંબઈ એક્સપ્રેસ ચડે ઓલાકણથી, તો સામે જાય ગાડી. તો હાલો, આપણે હાલવા દે. આ બે લાલા ભેગા થયા આજ. આપણો હિરોઈન તો આજ બહુ બગડે છે, હવે ઘરે જઈને ધોવાની છે, આ સર્વિસ કરાવી નાખી. તો મિત્રો, બન્યા રહો બ્લોગમાં. તો બે ગાડી હાલી જાય આપણા આગળ વાય આગળ વાય બાગડતા બાગડતા હાલી જાય. ભાઈ ઓગણે આગળ ને ઓગણે ઓગણચાલીસ વાય વાય હાલી આવે. તો દિલ્હી હા અહીંથી નવસો ને ઓગણએસી. આપણે એમના મોર કાઢી લેવી. હવે ચકલા કોઈ દી બાદ ન બને.
હું બોલેરોનો ડ્રાઈવર ચકલાનું કોઈ દી બાદ ન બનાવ દે આઈસર વાળા અમને. આપણે ઢીંગલી બધી રહી ને નવી લાખી આપણે ઢીંગલી મિત્રો, નવી લાખ્યું. હજી તો સો અંદર કરાવવાનો હવે. અને મિત્રો આપણે અંદરથી હજી સો બાકી છે, જે જે નાખવાનું હજી તો નાખવાનું જ છે. એ તો હવે આપણે અંદર એલઈડી ટીવી આવે ને એ પણ નાખવાની અહીંયા, અને પાછળ કેમેરો ફિટ કરાવવાનો. હા, જો વાયરિંગમાં પ્રોબ્લેમ ન આવે તો તો પ્રોબ્લેમ આવશે પૂછી દઈશું આપણે. એમ કે કે પ્રોબ્લેમ આવશે તો આપણે ટીવી લખાવવાની કેન્સલ. હવે તો અહીંયા ઓલી ઝાલરું તો હત તે આપણે ઓલરેડી, પણ અહીંયા ઓલો ખડ જેવો જે ખડ જેવો ખડ આવે ને એ લખાવવાનું હ. અહીંયા બે પાયા આવે એ મંદિર લખાવવાનું હ. ધીમે ધીમે બધું કરાવીએ હવે આપણે. મિત્રો અહીંયા નજારો જ અલગ હ. એક તો એમાં પાછું હવાર હવારમાં હવારનો નજારો જ એવો હોય ને કે વાત જવા દો. આમાં ગાડી હાલી જાય એમનું હવે કેટલી સ્પીડ લિમિટ હવે બતાવશે. ઓલી બાજુ જઈને છે એસી અને આમની હમણાં બતાવશે એ આગળ ગઈ એમની તો બતાવીને આપણે બતાવશે કદાચ. હા ભાઈ રે, ઘડીએ ઘડીએ ગાડે પાછળ ફોન જેમ મારો કાઢું ને એમ બાજુમાં ગાડી લઈને મૂકી દે, એમને એમ થાય મારો વીડિયો બનાવે. પાંચ મિનિટ નો થાય તો પાછળ પાછળ આવી જાય. એમને આપણે ખીજાવીએ હવે. સાઈડમાં ફોન ભાઈ શાંતિ રાખો, બધાને લેવાના. હા, બોલાના ધક્કા મુક્કી નહીં કરને કા. આપણે ઓગણે ઓગણચાલીસ નો વીડિયો બનાવો પણ હા શાંતિથી આ ખબર નહીં. હા ભાઈ ને આપણે ફોન બારો કાઢી ભેગી જ ગાડે પટેમ લઈ આવે. તો આપણે અત્યારે હાલમાં ભગવાયા પાદરા ભગવાયા અને અહીંયા લગભગ એક્સિડન્ટ થયું. હા, એક્સિડન્ટ થયું જોરદાર. ઓહો હો, બધા ઊભા રહી ગયા હે. જોરદાર એક્સિડન્ટ થયું મિત્રો, લાઈવ એક્સિડન્ટ મિત્રો. હાલો આપણે કઢાવી જઈએ. હાલમાં જ થયું મિત્રો. અરે રે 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 રે, બહુ ગલત થઈ ગયું. હાલો આપણે સાઈડમાં દબાઈ જ દેવી, આપણે બચાવવા તો જવું જ પડશે. હાલો આગળ મૂકતા આવી, આપણે આગળ ગાડી મૂકીને જઈએ એમને બચાવવા. એમ તો ટોલનાકાવાળા પણ આવી ગયા બધા.
આમાં આવું થાય, લાઈવ એક્સિડન્ટ બતાવો. હાલો, કઈ જતી નહીં એટલી. ઓલો દબી ગયો હો, દબી ગયો ઓલો.
એ બી ગયો એ.
હોવ, અંદર દબાવો, કોઈ ઘાલી દેશે ને તમને.
એ થોડું અંદર દબાય.
તો બધા ભાઈઓ ઉભા રહી ગયા ગાડીવાળા આવતા જતા. હાલો ઓલા કઢાવત કરી બજાનો નથી.
એટલે હાલો એ બીજો
હા યાર, તારે મસ્તી નો કર્યો.
એટલે હું ગયો હે. ઓલો થઈ ગયો બહુ કહેવાય યાર.
હવે ઓલું બંધ પડી ગયું, તાણીયા કરીને ખેંચે એને.
શું?
હામન સાઈડ વાળા બધા ઉભા રહી ગયા. ડ્રાઈવર તો બે હે. અરે અરે બે હલવાઈ ગયા બિચારા. રૂપાઈ લો રાયડું પાડા રે. હાલો આવું યાર, કાઢતા ને હું એ એમ્બ્યુલન્સ તો આવી ગયો, તો ફૂલ સુવિધા. થોડી પીછે ખેંચે. ડ્રાઈવર મિત્રો બે બચી ગયા, પણ થોડું ઘણું વાગ્યું બે ને. આપણે જેવી ગાડી ક્યાં નહીં હે. એક્સિડન્ટ પણ ખતરનાક થયું મિત્રો. ગાડી છે કે એ એનું પાસિંગ તો આપણને ખબર નથી. આપણે આ બાજુથી જોઈએ, આવું જોઈ પછી તો આપણને ડ્રાઇવિંગ ઉપરથી આવો મન ઉડી જાય.
आ जाओ आ जाओ आ जाओ, आपके हिसाब से आ जाओ, आराम आराम से। बस ये आ जाओ ना, इधर आ जाओ ना, एक दो आदमी
આરામ से આરામ से।
आ जाओ, पकड़ो पकड़ो, ऐसे ही पकड़ो, उसको ऊपर ही पकड़ो।
ચલો ભાઈ, કોઈ દિક્કત નહીં બધા. હા હા, એકને નીકળે જવા દો.
लो लो दो।
હા, ખરેખર નો હલવાનો. હાલો, આવું જોયા પછી કેમ કેમ થાય ન થઈ હારી વગર શું કે સડી ગયા આપણે. ગાડી હે કે એ ચાનું પાર્સિંગ આવે આના વાંહે કરી ગયા એમ ને
ઘરે જ નહીં તો આ લગભગ સાઈડમાં પીડ્યો હતો અને આને છે ને ઊંઘમાં આવી છે ને આને ગાળી દીધું મેં બીજું કઈ કેવું નહીં.
પડ્યો હતો, ગાલ દીધી વાંહે.
तेरे हिसाब से, तेरे हाँ तेरे हिसाब से आ जा। पकड़ो पकड़ो, अभी पीछे पकड़ो।
હાલો આપણે નીકળીએ હવે મિત્રો. આવું આવું જોયું પછી તો એમ જ થાય કે હવે આ ડ્રાઇવિંગ લાઈફમાં સડાય જ નહીં. ફાયર વિભાગ વાળા પણ આવી ગયા છે, યુટર્ન મારવા જાય એ લોકો તો આના હાઈવે વાળાની ગાડીમાં નાખીને લઈ જાય ભાઈને. અરે આવું જોયા પછી તો મિત્રો એમ જ થાય ને કે ડ્રાઇવિંગ લાઈફમાં ચડાય જ નહીં. આમાં છે ઓહો,
હમણાં જ લઈ ગયા અત્યારે.
હજી ચાર વાગ્યાના ઠોકાણેલા અત્યારે નીકળ્યા.
ये डंपर किसका आपका है? तो डंपर ये
नहीं नहीं, हमारे को गाड़ी जी, हम तो उधर जा रहे थे दहेज का माल।
એ કિસકા હે?
ये मेरे लग रहा है कि भाग गया है।
આવી રીતની પાર્કિંગ કરી.
અરે આ રોડ ઉપર પાર્કિંગ હતી અને ઓલે ઊંઘમાં આવ્યો છે ભાઈ ગાડી.
પેલા ચાર વાગ્યાના ઠોકાણા.
ચાર વાગ્યાના
ઓહો હો હો,
ચાર વાગ્યાના ઠોકાણો.
ચાર વાગ્યાના ઠોકાણા એટલે અમને અત્યારે કાઢ્યા. હાલ
આમ જો કાલ અમે ઓલ ખુલી ઉભા હતા ને.
મિત્રો, ફાયર વિભાગ વાળાની ગાડી હોય હો હાલી આવે.
एक्सीडेंट एक्सीडेंट कब हुआ था?
सुबह चार बजे।
चार बजे से अभी निकाला।
इसको चार बजे का एक्सीडेंट हुआ है भाई साहब।
ये भाई नहीं करता था ये दूसरी आदमी।
सही चार बजे का।
ये भाई ने फुल मदद की इसमें।
हाँ, चार बजे।
चार बजे से ठोके हुए थे, अभी कितने बजे? आठ बजने आए।
ਇੰਨਾ ਵੀ ਗੱਡੀ
किया सुबह चार बजे का एक्सीडेंट हुआ है भाई।
ਜੇ ਗੱਡੀ ਨਾਲ ਲਿਆਉਂਦੇ ਕਿਸੇ ਨੇ ਟੋਚਨ ਪਾਉਣਾ ਨਹੀਂ ਸੀ, ਇਹ ਨਿਕਲਦੇ ਨਹੀਂ ਸੀ।
टोचन से खींचा उस गाड़ी की क्लच प्लेट ठुक गई ऐसे एक बार।
તો આ બે ભાઈ ફૂલામાં મદદ કરી આ ભાઈની ગાડી કાઢવામાં. એમને ટેલર મતલબ હામાન સાઈડમાં પડ્યું હતું, ત્યાંથી યુટર્ન મારીને આયા અને ખેંચવરાયું. અને આ તો આપણે આઈનો જ હતો. શું કહો તમે?
કોણ છે ડ્રાઈવર?
ના ના, એ મદદ કરી એમને.
તો
ચાર વાગ્યે એ કે ઠોકાણેલી પડે કે ભાડે એમને. હવે આ ડમ્ફર વાળો ક્યાં ભાગી ગયો?
ડમ્પર વાળો ના આવી ગયો.
બધું જોયું ને એટલે ડ્રાઇવિંગ ઉપરથી મન ઉતરી જાય કે આ ધંધો ન કરાય. આના કરતા ટિફિન લઈને કંપનીમાં હાલ્યું જવું સારું, પણ આ ધંધો ન કરાય રોડનો. શું કેવું લાલા તમારું?
હા, સાચી વાત છે, આ કરાય જ નહીં.
તો લાલાભાઈ હવે હમણાં તમે ખબર હે ને આમ આમ કરતા હતા, હવે સુધરી જઈ ગયો બરોબર.
એ તો આપણે મોજ મસ્તીમાં હતા.
હા, ઘડે બગડે હોય બાકી આ સારું ન લાગે આવું જોયા પછી તો અંદરથી.
સારું, હાલો આવજો દોસ્તો, હમ જા રહે હૈ.
હા જા, તમે આગળ આગળ રાખજો તમે. તો હાલો મિત્રો, બે ભાઈને જીવ બચી ગયો, એમને થોડું ઘણું વાગ્યું હો, પણ ગભરી ગયા હતા અંદરથી કે શું થઈ ગયું એમ. એક્સિડન્ટ થાય એટલે બધા ભાઈઓ ગભરી જાય અંદરથી કે શું થઈ ગયું. નહીં ભાઈ હતા આમ કે એનું પાર્સિંગ આપણને એમાં ટપો ના પડતો કે એનું ક્યાંનું હોય, લગભગ કર્ણાટકનું જ છે.
ડ્રાઈવર સહી वो भी नहीं है.
આ કદાચ કંઈક હશે એક્સ વાય ઝેડ. હાલો આપણે નીકળીએ. અને આ ભાઈ ટેલર વાળા ભાઈની ફૂલ એટલે ફૂલ મદદ હતી આ ભાઈની. એમાંથી કાઢવા વાળાનું ટેલર પાછળ એક ગાડી વાળાએ મદદ કરી હતી, પણ એનો ટેલર ન હું પાછળના ગાડી વાળાનું ક્લેચ પ્લેટ ને બાસ આવી ગયો. આ ભાઈ ફૂલ મદદ કરી એમની. આગે છે, આગે છે. ઓકે ઓકે ભાઈ, ઓકે ઓકે મેરે ભાઈ. તો એમનો કહેવાનો મતલબ એમ હે કે કોઈ પણ ગાડી વાળો હોય ને એને મદદ કરવી હંમેશા. અને એમને ભાઈ બચારા અમને ફૂલ એટલે ફૂલ મદદ કરી. હાલો આપણે નીકળીએ આપણા સફર તરફ. મિત્ર જે થવું હોય થાય, બાકી ગાડી તો શાંતિથી નાખવાની. આજથી આપણે નિયમ લઈ લીધો કે ગાડીને કાવાય નહીં ખવડાવવાના અને હાવ શાંતિ રાખવાની. આપણા મા બાપ કહેતા હોય, આપણા હારા હાટ જ કહેતા હોય. આજથી નિયમ લઈ લીધો કે ગાડી હાવ શાંતિથી અને કોઈ દી હવે હાઈવે પર ચડ્યું એટલે નખરા કરવાના બંધ હાવ એટલે હાવ. આ લાલાભાઈની ઊભા જોઈ જોઈ શું કે દિલ્હી છે નવસો ને ત્રીસ, અમદાવાદ છે એકસો ને ત્રીસ. તો હાલો આપણે નીકળ્યું. કાળું બન્યું, કાળું બની.
और ये स्पीड में आ रहा था
જો આ બે જો ચર્ચા કરી,
હા એમ
આ પાસ ચર્ચામાં પહેલો નંબર.
ये क्या बोल रहा है तेरा जीजा, बोल दे।
હા, શું કહેતા હતા તમે?
એ ઓલો એમ કેતો તો કે પડી ગાડી હારે ઠોકાણો એમ.
હા, તો એ ડમ્ફર તો સાઈડમાં જ પડ્યું હતું.
આ ડમ્ફર આવી રીત પડ્યું હતું. હા, તે ઈ આમ સ્પીડ સે આ રહા થા કે વો ઠોક દિયા.
અને કેટલા વાગે ઠોકાણા કે ખબર?
ઈ ન ખબર.
ચાર વાગ્યાના ઠોકાણા.
હે વહેલા ચાર વાગે ના.
તો આઠ વાલા ચાર વાગ્યાના આઠ વાગ્યા કાઢ્યા.
આ તો હાસુ તો હું ગઈ ગયેલી. હા, આ રોડ એવો હે ને કે આમ આ રોડા ઘેર બેર કે બદલાવાનો ને નકરું લીવર દાબીને બાઈક બાઈક કરવાનું, પછી હું જ આવી જાય.
હા, આ રોડ તો ઊંઘ આવે જ તે, એ તો ફાઇનલ. પણ હંમેશા ધ્યાન રાખવાની કે આ રોડ ન થાય, ટેપ બેપ ચાલુ રાખવાનો, માણાને હારે રાખવાનો. હાલો આપણે મિત્રો નીકળીએ આપણા ત્યાં ખાલી કરવાની ગાડી એ સાઈડ. આપણે ગાડી આમ બગડે જો તમે પાછળ. હવે ઘરે જઈને કાયદેસર ધોવી જ પડશે. તો મિત્રો લાલાભાઈ પણ હવે શાંતિથી હાંકવા મળ્યા ગાડી, અને હવે આપણે પણ શાંતિથી ને હાંકવાનું થાય. આ એટલે હાવ શાંતિ રાખવાની, સરખા ફોટા પાડજો. કલાક મોડું થાય, બાકી શાંતિથી ગાડી હાંકવાની. તો આપણે જે બે પાઇપ હતી એક ઉતારીને આપણે પાદરા આયા, અને હવે એક આગળ આયા આપણે વડોદરાથી આ બાજુ. ગામનું નામ તો મને નથી ખબર, પણ એમાં એવું છે કે ઓલી બાજુનું હતું, પણ આગળ આપણે કટ વળવા જવું પડશે. હવે આગળ કટ કેટલી આગી આવે, યુટર્ન મારવાની કટ તો કેટલી કોને ખબર હવે કેટલી આગી છે એ. બહુ આગી લાગે છે, દેખાતી તો નથી ક્યાંય. મિત્રો એક્સપ્રેસ રોડ ઉપર આન ઘોડે યુટર્ન મારવાનું આવે. આન ઘોડે બે ગેટ હોય બ્લેક કલરના, કાળા કલરના આપણે ગુજરાતીમાં કે, એટલે ત્યાંથી યુટર્ન મારી લેવાનો. ઓલી બાજુ જોવાનું, ગાડીઓ આવતી નથી ને, ગાડીઓ કઈ આવતી નથી, આવ ખાલી રોડ હો. આ રીતનું આવે, ત્યાંથી યુટર્ન મારીને પાછું જે બાજુ આપણે જવું હોય એ બાજુ જઈએ કે. તો આપણે અહીંથી જે હાલવાનું બે કિલોમીટર જેટલું હાલવાનું, બે નહીં વધારે છે કદાચ, અંદાજે ત્રણ ત્રણથી ચાર છે. તો બન્યા રહો બ્લોગમાં. આપણે ફાઇનલી ખાલી કરીને પાછા વળી જાય આપણા ઘર બાજુ, સુરત બાજુ જવામાં. અને જે ગાડી ભટકાણીથી અમને એક્સિડન્ટ થયું, એ ગાડીમાં ભર્યા હતા મરસા, સૂકા મરસા. અને એમાં એવું થયું એવું કે ચાર વાગે એક્સિડન્ટ થયું, ડમ્પરવાળા સાઈડમાં મૂકીને કૂતો હશે કે ખબર નહીં, આપણા ભરૂચનું હતું ડમ્પર, અને એને સાઈડમાં મૂક્યું હતું ને આ ભાઈ પાછળથી આવી ગયા ઊંઘમાં. ચાર વાગ્યાનો સમય એટલો ઊંઘ જ હશે, ઊંઘમાં જ કરી ગયા. તો ગાડી હતી કે એનું પાસિંગ હતું, તો કેરલા કહેવાય વધારમાં. લાલાભાઈ કહેતા હતા કે કેરલાનું કે કર્ણાટકનું કે કેરલાનું હશે, પછી ખબર નહીં ક્યાંનું હશે, લગભગ તો કેરલાનું જ હશે.
તો એ રીતનું એક્સિડન્ટ થયું હતું. અને બીજી વાત કે આ દિલ્હી મુંબઈ એક્સપ્રેસ ઉપર રોડ ઉપર ભાઈ બધા ભાઈની કમેન્ટો આવે છે અને ડીએમમાં મેસેજ આવે, ભાઈ દિલ્હી મુંબઈ એક્સપ્રેસ ઉપર રોડ ઉપર રાતે સોર પડે. હા ભાઈ, સાચી વાત છે. અને રાતે સોર પડે આ રોડ ઉપર. જ્યાં અમે ખાલી કરવા આવીએ, ભાઈ હોજે અમને ફોન કરીને કીધું હતું કે રાતે આવો તો બહુ મોડા મોડા આવું નહીં આ રોડ ઉપર, કારણ કે દીએ જ આના પડે એક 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 ગાડી જાય તો રાતે તો આ રોડ રહ્યો ને હાવ એટલે હાવ બંધ હોય. તમે જોઈ શકો છો દીએ તે ગાડી કોક કોક જ જાય. હે, હું તમને દેખાડી શકું. આમાં એક જ ગાડી જાય દેખાય, પાછળ એક ગાડી હેલી આવવા, કારણ કે દિવસે તો આટલી એક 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 ગાડી જતી હોય ને, એટલે રાતે તો આ રોડ હાવ બંધ જ હોય. તો આ રોડ રાતે બ્લેક કલરનો બ્લેક કલરનો સ્કોર્પિયો લઈને કાં સ્વીફ્ટ લઈને આવે, નંબર પ્લેટ વગરની, આ બાઇક લઈને આવે. હે, પાછળથી આવે, આગળ ઓવરટેક કરીને મતલબ ડાયરેક્ટ સાઈડમાં દબાવર આવે છે. એ રીતની ચોરી કરે છે. તો ભાઈ આ રોડ ઉપર ચેતીને આવું, વધારે ભાગ તો આ રોડ ઉપર આવું હાલું જ નહીં. ઓલા રોડ જ હાલું, આપણા અમદાવાદ વાળા રોડ. અત્યારે આપણે હાલમાં પહોંચી ગયા કરજણ પાસે પહોંચવા આવ્યા ને આપણે રિટર્ન પાછી ભરવાની ગાડી, એટલે આપણે. તો મિત્રો, આજનો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે આવા નવા બ્લોગ આવતા રહેશે આપણે યુટ્યુબ ચેનલમાં. તો ચલો આપણે મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય ઠાકર.